હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસને કુલ ગુણ એંસી ગુણનું પેપર છે. તો આ પેપરનું વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સચોટ અને વ્યવસ્થિત સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જો તમારે એંસીમાંથી એંસી ગુણ પહેલાં મેળવવા છે નહીં એ મને પહેલાં કમેન્ટ કરો હા કે નામાં, કે હા સર મારે સારા માર્ક્સ મેળવવા છે, નથી મેળવવા, બરોબર. પછી તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી કરીને એમને પણ એક આવા વિડીયો સરસ મજાના મળી શકે. અને ખાસ પહેલું સૂચન, વિડીયો સંપૂર્ણ નિહાળો, સંપૂર્ણ જુઓ. કેમ કે ભાઈ તો તમને ખબર પડે ને કેવા પ્રશ્નો પૂછાય છે, કેવી રીતે પૂછાય છે. ક્લિયર? ચલો, નીચે આપેલા વાક્યનું અનુલેખન કરો. મિત્રો આમાં દસમાંથી દસ માર્ક્સ મળે એવું જરૂરી નથી, જોઈ જોઈને લખવાનું છે. પણ છતાં પણ છતાં ઘણા વિદ્યાર્થી મિત્રો ઉતાવળમાં બરાબર લખતા નથી, બરાબર, એટલે માર્ક્સ કપાઈ શકે. પણ મિત્રો આ દસમાંથી દસ માર્ક્સ મળે એવો પ્રશ્ન છે. તો ચિરવમ ચિરવમ કુજસી ત્વમ વિહગ, બેઠે બેઠું લખવાનું છે. નીડે નિવસસી સુખેન રહેશે, નાસ્તિ જન ખલુ વાર્યતા, માતા પિતા વિહ મમ ન સ્તઃ, યહી સમીપમ ચિરવમ ચિરવમ મિત્ર, દદામિ તુભ્યમ બહુધાન્યમ, ચણકમ સ્વીકુરુ પીબરે નિરમ, ત્વમ પુનરપી રટ ચિરવમ ચિરવમ ચિરવમ, તોષયા મામ કુરુ મધુરાલાપમ, એકાકી ખલુ ખિન્નોડહમ. આવી રીતે. ચાલો પ્રશ્ન બે જોઈએ. એ પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે સર પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી આવા સરસ મજાના પેપર સેટ સોલ્યુશન વાળા અમારે જોતા હોય તો મળી જશે? હા ભાઈ, મળી જશે. ક્યાંથી મળશે? તો ભાઈ જો બીજું શું મળશે તો ધોરણ સાત પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, કુલ ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો બધા વિષયના થઈને, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી. આ સિવાય તમને કોઈ પણ વિષયમાં ડાઉટ છે તો વિષયના વિડીયો, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાય અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે અને લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરે છે. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, અહીંથી તમને પેપર શીટ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, બરાબર.
ચલો, ટૂંકમાં અહીંથી બધું મળી જશે. ક્લિયર? ચાલો હવે પ્રશ્ન બે તરફ આપણે આગળ વધીએ. સંસ્કૃતનું પેપર મિત્રો સારામાં સારું વ્યવસ્થિત લખો ને તો પણ લગભગ કલાકમાં લખાઈ જાય એસી ગુણનું. પ્રશ્ન બે, નીચે આપેલા ચિત્રોને ઓળખીને તેમનું સંસ્કૃતમાં નામ લખો. પંખો વ્યજનમ, ગ્લાસ ચષકઃ, દડો કંદુકઃ, ચશ્મા ઉપનેત્રમ, ટ્યુબલાઇટ દંડદીપઃ. ચલો નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ કરી પ્રશ્નોના જવાબ આપો. અજા કુત્ર ગચ્છતિ? વનમ. કહ રોદતિ? અજા શિશુ. કહ અજા શિશુ પશ્યતિ? શૃંગાલઃ. શૃંગાલઃ અજા શિશુમ કી વદતિ? કિમર્થં રોદતિ? શા માટે રડે છે? કહ વૃષકઃ અસ્તિ? શૃંગાલઃ. આગળ આપેલા ફકરાનું વાંચન કરી પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ આપો. એક શૃંગાલઃ એક શૃંગાલઃ વનમ ગચ્છતિ, સહ વનમ ગચ્છતિ, પિપાસા તસ્ય બુભુક્ષાઃ, પિપાસ્યા બુભુક્ષા વનમ ગચ્છતિ, સહ એવં ગચ્છતિ, કિંચ કરોતિ, સહ કિં ચ કરોતિ, વાસતઃ પશ્યતિ, દક્ષિણતઃ પશ્યતિ, અગ્રતઃ પશ્યતિ, પૃષ્ઠતઃ પશ્યતિ, સ્વેદઃ જાયતે, તૃષા જાયતે. શૃંગાલઃ કુત્ર ગચ્છતિ? શૃંગાલઃ વનમ ગચ્છતિ. કસ્ય પિપાસા બુભુક્ષા ચ સ્તઃ? શૃંગાલસ્ય પિપાસા બુભુક્ષા ચ સ્તઃ. સ્વેદઃ જાયતે, શૃંગાલસ્ય સ્વેદ જાયતે. અગ્રતઃ શબ્દેષુ વિરુદ્ધાર્થી લિખતુ. પૃષ્ઠતઃ. કઃ વનમ ગચ્છતિ? એકઃ શૃંગાલઃ વનમ ગચ્છતિ. પ્રશ્ન ચાર, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો. સાત ગુણ. પક્ષી વનમ ગચ્છતિ, વનની જગ્યાએ વનમ. છાત્ર વિદ્યાલયમ ગચ્છતિ. અધિકારી કાર્યાલયમ ગચ્છતિ. ભક્તઃ મંદિરમ ગચ્છતિ. સિંહ વનમ ગચ્છતિ. સાધુ તીર્થમ પશ્યતિ. નૃપ નગરમ ગચ્છતિ. પક્ષી દ્વારમ અટતે. આગળ કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. મેઘો વર્ષતી ગચ્છતિ ગોષ્ઠમ, ગમે તે બે. તો મેઘો વર્ષતી પ્રવહતિ નીરમ તૃષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. ચાલો, નયતિ ચ વૃષભમ વપતિ ચ બીજમ. નયતિ ચ વૃષભમ હલમપી વહતિ કર્ષતિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ. રોહિત સસ્યમ મનુકૂલમ વૃદ્ધિ. રોહતિ સસ્યમ ફલતિ પ્રકામમ ભવતિ સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. ચલો નીચેના પ્રશ્નોના કોષ્ટક પરથી સંસ્કૃતમાં પ્રશ્નનો જવાબ આપવાનો છે. ધાવના ફલકમ, બરાબર, દોડવાનું જે પાટિયું છે તે. અહીંયા વિદ્યાર્થી મિત્રોના નંબર છે, અનુક્રમ, ક્રીડક, બરાબર, કયા કયા વિદ્યાર્થી ભાગ લીધો છે તે છે. પ્રથમ ક્રીડા, દ્વિતીય ક્રીડા અને તૃતીય ક્રીડા.
તો વિજયસ્ય દ્વિતીય ક્રીડાયામ કતિ ધાવના કા? તો વિજયસ્ય દ્વિતીય ક્રીડાયામ એકત્રિશત ધાવના કા. આશિષ્ય પ્રથમ ક્રીડા એવં તૃતીય ક્રીડામ કતિ ધાવના કા? આશિષ્ય પ્રથમ ક્રીડા ષટ્ત્રિશત એવં તૃતીય ક્રીડા અષ્ટાશીતિઃ શીતિઃ ધાવના કા. જયેશસ્ય તૃતીય ક્રીડા કતિ ધાવના કા? જયેશસ્ય તૃતીય ક્રીડા અષ્ટચત્વારિશત ધાવના કા. ભરતઃ દ્વિતીય ક્રીડા કતિ ધાવના કા? ભરત દ્વિતીય ક્રીડા એકાદશ ધાવના કા. સૌમ્ય પ્રથમ ક્રીડામ એવં દ્વિતીય ક્રીડામ કતિ ધાવના કા? તો સૌમ્ય પ્રથમ ક્રીડામ ચતુર્વિંશતિઃ એવં દ્વિતીય ક્રીડા નવવિંશતિ ધાવના કા. નીચેના વાક્યનું સંસ્કૃતમાં અનુવાદ કરો. કૂતરાનો ભય ન રાખો. શ્વાન ભયમ ન અનુભવતું. ખોટી મહેનત ન કરો. વ્યર્થ શ્રમમ મા કરોતુ. તેની શી ખાસિયત છે? તસ્ય કા વિશેષતા અસ્તિ? તમારા ઘરકામમાં ઘણી ભૂલો છે. ભવતઃ ગૃહકાર્યે બહવ દોષા. મારી પત્ની મારા જમ્યા પછી તે ભોજન કરે છે. મમ પત્ની ભાર્યા મમ ભોજનસ્ય પશ્ચાત એવ ભોજનમ કરોતિ. ચલો, સંખ્યાને સંસ્કૃત શબ્દોમાં લખો. ત્રણ તો ત્રીણી, દસ તો દસ, બાર તો દ્વાદશ, સોળ તો ષોડશ, સત્યાવીસ તો સપ્તવિંશતિ, એકત્રીસ એકત્રિંશતઃ, તેત્રીસ ત્રયશીતશત ત્રય ત્રિંશત, ચાલીસ ચત્વારિંશત, છેતાલીસ ષટવા ષટ ચત્વારિંશત, પચાસ પચાસતઃ. ચલો, ઘડિયાળ જોઈને સમયને સંસ્કૃતમાં લખો. સાત વાગ્યા સપ્તવાદનમ, પોણા બે વાગ્યા પાદોન દ્વિવાદનમ, સાડા ચાર વાગ્યા સાર્ધુન ચતુર્વાદનમ, બરાબર, સવા આઠ સપાદ અષ્ટવાદનમ અને સાડા દસ સાર્ધ દસવાદનમ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. તો આવી રીતે તમારે સોલ્યુશનવાળા પેપર સેટ જોતા હોય કમ્પ્લીટલી બધા જ વિષયના, તો ક્યાંથી મળી જશે? આપણી એપ્લિકેશનમાં વેદ ડિજિટલ એજ્યુકેશનમાંથી મળી જશે. તો આવી રીતે તમે તૈયારી કરશો મિત્રો, આ જ પૂછાય એવું જરૂરી નથી, કારણ કે હજારો શાળાઓ છે, બધાના પેપર તો સરખા ન હોય, પણ આવી રીતે તમે બે ત્રણ બે ત્રણ દરેક વિષયના પેપર તૈયાર કરો એટલે સારામાં સારા તમને માર્ક્સ આવે આવે ને આવે જ, કેમ ન આવે, બરાબર? તો બધા જ વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક, બરાબર, સારી સેટ શુભકામના. અને બીજું શું આપણે કહેવાનું, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરવાનું, વિડીયો લાઇક કરવાનું, તમામ મિત્રો દોસ્તોને શેર કરવાનું, જેથી બધાને લાભ મળી શકે, બરાબર? તો બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત.